ખેડૂત મિત્રો, અત્યારે કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારો એવો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આજે તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે જોઈએ તો અમરેલી પંદરસો સત્તર, બાબરા પંદરસો એક, જેતપુર ચૌદસો સત્યોતેર, મોરબી પંદરસો પચીસ, સાવરકુંડલા પંદરસો એક, જામજોધપુર પંદરસો એકત્રીસ, હળવદ ચૌદસો સડસઠ, ભાવનગર પંદરસો પંદર, ખાંભા ચૌદસો પંચોતેર, વાંકાનેર ચૌદસો ને સત્યોતેર. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપર આજે તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કપાસનો વાયદો ત્રણ વાગ્યે અને બાવન મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો ત્રણ વાગ્યે અને બાવન મિનિટની આસપાસ સાત પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને ચૌદસો છપ્પનની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો સાત રૂપિયા જેટલો વધીને પચીસો એકાણુંની આસપાસ ત્રણ વાગ્યે અને બાવન મિનિટની આસપાસ જોઈ શકાય છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી મે બે હજાર ચોવીસનો વાયદો સાઠ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર છસોની આસપાસ ત્રણ વાગ્યે અને બાવન મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા તમારે ત્યાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.